ભર્યો. આ કામ અને ક્રોધનો જે ગારો છે એમાં કેવી રીતે જીવાત્મા તરી શકે? કોટી કલપ લગી કોઈ ના તરે એવો છે આ પાપનો બધો પસારો. એટલે કરોડો જલમ લગન ભલે આવી રીતે જે જીવન જીવતા હોય ને કોઈ દી એમ કે તરે નહીં, આ બધો પાપનો પસારો છે. કીટ પતંગને બ્રહ્મ લગી ભાળજો, ભાળ્યો નહીં ભવનો હારો, ભાળ્યો નહીં ભવનો આરો. જાજુ શું કહીએ બહુ જૂઠું માનો, એવો છે ભવથી ભૂલારો. નુગરાના દર્શનથી દોષ ઘણા લાગે છે, લાગે છે આ બધો આત્મનો હથિયારો છે. હરિથી વિમુખ તોય હાથ કોણ એને જાલે, સાકુટને સંગ એનો નિવારી નાખો, એનો સંગ કોઈ દી ન કરશો. આરે સંસારમાં ગુરુ વિના કોણ છે? સર્વેને શિર ગુરુ મારા ધારી લ્યો. દેહના ગુરુ તો સર્વે જાણજો, મનના ગુરુ છે ન્યારા. મનના ગુરુ વિના ભૂલ નથી ભાંગતી, ભવનો ભટકે જગ બધો સારો. નિરાયત સદગુરુ મનના મળે તો પલમાં કરે ભવ પારો. સદગુરુ મહારાજની જય.